પણ મેં એને નથી કીધું કે છે ને અમે આજ આવીએ, એને આપણે સરપ્રાઈઝ દેવાનું છે.
એ આ કોણ આવ્યું?
એ
અલે મામાને દે, ખોલી દે.
આ દીકરો આયો.
લે તું ને વાલા વાલા કરું, મારા દીકરાને વાલો વાલો ન કરું, મારા દીકરાને વાલો વાલો કરું.
ઓય,
હરખાણ એ પીયું
તું તો એમ કહેતી હતી કે કાલે આવ્યું.
હે, કેમ તાળી પાડ?
એની સરપ્રાઈઝ રાખી તો હવે
અડધી કલાકનો ગેપ છે તારે ને મારે.
ઓકે, અડધી કલાક. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો આઠક વાગી ગયા ને ફરિયાન વારી નાકડી છે ને હાથ પગ ધોઈ લીધા, ફરી વાર લઈએ તો આમ ગરમી ગરમી થઈ જાય હતી. હવે છે ને ચા મૂકવો, ભાવેશભાઈ દૂધ લઈને આવે, ચા મૂકીએ. ગાય બહુ ઉકી ગઈ એટલે એ દૂધની વાટ જોવી જ પડે. ઓલું તો શું છે કે સાત વાગે તો ગાય દોવાઈ જાય, એટલે પછી વહેલા મોડું જઈએ આપણે મન પડે તો ચા મૂકી દે. આ તો હવે સ્પેશિયલી વાટ જોવી જ પડે, એટલે પોણા આઠ આઠ વાગ્યાની અંદર જાય દૂધ લેવા. સાડા સાત વાગ્યામાં જાય ને તો પછી હજી આવ્યું હોય ન આવ્યું હોય ને તો ત્યાં જઈને બેસવું પડે, એટલે પોણા આઠ આઠ વાગ્યાની અંદરમાં જાય. જય શ્રી કૃષ્ણ દીકુ, હર હર મહાદેવ. તારે આજ શિરામણમાં શું હાલ છે? ચણા તો બફાઈ ગયા.
કાઢાયું હતું ને ઈ
કાલે
દી.
કાલ ઓલી રોટલી બનાવી હતી એવી. હાલો ભાઈ, તો શિવુએ કહી દીધું કાલ છે ને મેં રોટલી એ તરી ને એમાં જરીક મીઠું સાઈટું હતું, એટલે એ એને છે ને બહુ ભાવી, એટલે એનું કહીશ તી હવે એ આગળ જ કરી નાખું ને. અમારે મિનિયાન જો મમ્મીને છે ને ઢગલા ભરવાનું કામ આલે, બાકી રહી ગયા હતા ભરવાના, ભરીએ મોડેકથી વારી લઈએ વેલા. ના જો હે મિનિયા, ચાલે ચાલે હરખાઈ છે ને. હા મિનિયું બચું છે હમણાં ક્યાંક. હા નહીં બચું, ઓલું આગળ વાત કરી હતી ને ઈ વયસમાં કેટલા દી સુધી મા દીકરું નતા આવ્યા ને આવીને ગોતતી ખબર નહીં ક્યાંથી પાછું બસાને લઈને આવી. બસ કાલ તો હતું, અટાણે આવી દેખાવામાં આવી છે ને તો આગળ દેખાડો આવી ગયા છે ભાવેશભાઈ દૂધ લઈને.
એ મોટા ઉપર હોઈ ગયો.
હા એને મજા છે.
બીક ન લાગે ને?
હા નગર વળી ક્યાં આપણે ભાવેશભાઈ કુતરાને બીક
હા, પણ હા, તો એને તો બીક હોય.
એને હોય, એને તો હોય જ ને, આપણે ખબર હોય કે કુતરા નથી પણ એને થોડી ખબર હોય. અમારે આવી ગયા છે કાનો ભાઈ ને, એટલે પપ્પા ને કાનો ભાઈ ને એક બીજો ભાઈ છે, બધા માંડવી વાવવા વૈયા ગયા, વા પૂગી ગયા સોરિયા. તો શિરામણ ને કરી લીધું ને હવે જો મમ્મી ફરિયામાં બેઠા ને આ છે ને છ વાગ્યાને ભેગી ઉઠી ને તે જરીક ફંદા કરે છે. આજ છ વાગ્યાને ભેરી ભેરી ઉઠી ગઈ, નકર તો સાડા સાત વાગ્યા સુધી ઉતી રહી. આજ કોણ જાણે નીંદર નહીં આવી હોય તે ઉઠી ગઈ હતી. એક બટકો ખાલી ખાઈ ને ઊભી થઈ ગઈ, નકર એને કાલે ઈ રોટલી બહુ ભાવી હતી તી કે આજે ઈ ખાવી હતી. હો પછી હતી સાની મુની ઈ બનાવી હતી તી એક બટકો ખાઈને નહીં વહી ગઈ પાછી.
હા, હમણાં ભૂખી થાય પછી.
હમણાં ભૂખી થાય, આપણે કઈ મેં લાગશું ને ઈ ભૂખી થાય.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. બધા મજામાં ને?
મજા મજા.
હા, મજા મજા.
હા ને છે ને આજ હિતાવી તારીખ છે. આજે આપણે ભાતેલથી જોવે છે નૈનાબા અને અનિરુદ્ધ સિંહ, એની છે ને એ મેરેજ મેરેજ એનિવર્સરી છે. મારે બોલવામાં ફાફા પડે. તો નૈનાબા અને અનિરુદ્ધ સિંહ, તમને છે ને marriage happy any happy marriage anniversary. ગોટા થાય છે અટાણું બોલવામાં, એટલે અટાણમાં મેં કીધું યાદ કરીને કહી દઉં, કેમ કે જો આગલા દીએ તમે કોમેન્ટ કરી તો મને યાદ રહી જાય. પછી બે બે દી ત્રણ ત્રણ દી અગાઉ અમુક કે, અમુક તો હજી છઠ્ઠા મહિનાની મને કહેવા માંડ્યા, હજી તો છઠ્ઠા મહિનાની ચાર દીની વાર છે. હું કઈ એમ કઈ યાદ રહી મને.
લે.
એટલે કોઈને પણ છે ને બર્થડે હોય કે એનિવર્સરી હોય કે આગલે દીએ જ ખાલી તમે કયો ને તો જ મને સાંજે કે સવારે કે કોમેન્ટ વાંચી હોય તો મને યાદ આવી જાય. તો તમને હેપી મેરેજ એનિવર્સરી નૈનાબાને ને અનિરુદ્ધ સિંહને
હા, હેપી એનિવર્સરી બધાયને.
બધાયને
બધાયને ને ભૂલાઈ ગયો.
બધા. હાલો આજ જેટલાની હોય એટલાની, બરાબર.
હા, જેટલાની હોય એટલાની.
ને આપણે પોરબંદર થી વિડીયો જોવે છે, એના દીકરાનો બર્થડે છે, સોનલબેનના દીકરાનો. તો એનું નામ શું હતું? આ રાજ. તો રાજભાઈ, તમને છે ને હેપી બર્થડે અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ. હંમેશા ખુશ રહો ને ભગવાન તમારી બધી મનોકામના પૂર્ણ કરે. કા મમ્મી?
હા, હેપી બર્થડે રાજ ને.
એ ઓલી તો ગઈ અંદર વહી ગઈ. એ આજે એનું રિહામણું ચાલુ રહે. વેલી ઉઠી ગઈ, આવે ગોદડી લઈને. હાલ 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 આવે ગોદડી લઈને.
લે, હું જાઉં.
જોઈ લે જોઈ લે, ન્યા ન્યા. શિવ કેમ કઈ? શિવ હાલો જઈએ કેમ કઈ? હાલો જઈએ કે એ વાટ જોવે કે એ એમ ન કરાય, એમ ન કરાય, બગુ ભર લઈ. એ એમાં રોટલી થોડી તું ખાય. હાલે લે, શિવનાથમાં છે જ્યાં ખાવીશ તાર. હમ એ તો કહું લઈ દઈ જોજે, ઈ ખાહે. અમે શિવ પાસે જ ખાવું. એ જો એ દેતા શિવ દેતા, તારી પાસે જ ખાવું ને મારી પાસે તો રોટલી નથી ખાવી. જો જો હે આ ખા ને, એને ઘતની શિવ પાસેથી જ ખાવું છે.
સી.
આમણે ઊભો હવે. હા, હું આને દઈ દઉં. હાલ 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 હાલ. ક્યાં હતા ગઈ? ગઈ ક્યાં? આયા કામ કર શિવ? ગાઈ દો હે? ગાઈ દો તો તોય લે તોય લે.
ભરાઈ ગયું? આ એ ઊભી સાની મુની. જો ડાઈ છે, ઊભી રહીશ ને સાની મુની. ફંદા ન કરે તો આમ કરે, હે દો આમ ફંદા ન કરે કરે. ભરાઈ ગયું તો માથે લેવાનું હોય બોકરું. માથે લઈ લ્યો, લઈ લ્યો માથે, માથે લઈ લાલ.
હતી.
હાલ હવે દાદીને દઈ દે છે. હાલ આપણે દાદીને દઈ આવી. હાલ ગાય દોઈ આવ્યા. હાલે લઈ લે માથે. હાલે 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 લઈ લે, દાદીને દઈ દેજો. શિવ ગાય દોઈ આવી. હરખું રાખ છે ને ઢોરાઈ જાહે. હરખું રાખજો. આવે છો મમ્મી?
હા
ગાય દોવા ગયા તમ.
એટલે ઓહો, આ તો બોકરું ભરી આવી હો.
દઈ દે દાદીને દઈ દે.
એ લે સેવું દઈ આવી. ઓહો,
મિનિયા બસાન લન પૂગી આવી. હમ એ મિનિયા, મિનિયો, એ મિનિયો પૂગી આવી તો બસાન લઈને ખાઈ લે. રોટલી રોટલી નાખી ને ખાઈ લેવાની હોય, ખાઈ લે. હા લે, તું ક્યાં ભાગીને જાય અહીંયા ને. એક વાગવા આવ્યો ને હવે છે ને જો લુગડા ધોઈ લીધા. આજ થોડુંક મોડું થઈ ગયું લુગડા ધોવાનું. આજ છે ને મેં કીધું મમ્મીને કે આજ બપોરે હું કેરીને રસ કાઢવા, સાંજે હું નથી કાઢવું, એટલે હું રસ કાઢવાની વાહે હતી ને તે થોડુંક મોડું થઈ ગયું. કાનોભાઈ ને એ જો ખાવા બેસી ગયા. ચંદ્રિકાબેન ને અટાણ મોડા મોડા આવ્યા ત્યાં લઈને. કાનોભાઈને તો સવારના આવી ગયા હતા, તે એ હવે ખાવા બેસી ગયા. અમારે ખાવા બેહવું છું ને મમ્મી બેસે. પપ્પાને જરીક વહેલા મોડું થાય, પપ્પા ગયા છે ખોટકાન કાંઈ ગયા છે, એટલે આવવામાં વહેલા મોડું થાય. હું મમ્મી બેસે ત્યાં આગળ લુગડા હુકવી લઉં ને તો પછી ખાવા બેસી જાય. ને ઉતા ઓલો વાવ આમ જરીક ઉતામળ રાખી છે, કેમ કે હમણાં તો અટાણ પવન નીકળ્યો. આગળ ઘડીક પહેલા તો છે ને હાવ પવન પડી ગયો તો હું કેરી સુધારતી તઈ ને એમ થાય કે અંધાર થઈ ગઈ હતી કે આવી પડશે, વવાહે કે નહીં વવાય એવું થઈ ગયું. પછી જરીક ઉતામળ રાખી હતી વાવવાની. હવે પાછો પવન નીકળ્યો ને જરીક ઉકાળ થઈ ગયો એટલે આને કઈ નક્કી ન કહેવાય. એટલે આજને આજ લગભગ વાવવાનું કામ થશે ને પૂરું કરી નાખશે. પોણા પાંચ થયા રોંઢાના ને છે ને આ સીવો આમ જોતો દીકા ચશ્મા પહેર લેજો હાલ.
ચશ્મા પહેરી.
હાલ ને પાછી પહેરજે. આમ જો અહીંયા આમણી હું હું આમણી કર લઉં. ઊભી થઈ ગઈ. હવે કઈ બાજુ તૈયાર થઈ?
મામા કે મામા મામા ગે.
હે ફૂલથી ફૂલથી બોલ. જો ચંપલ ને તો જો સીવું ના ઉઠ તો હરખી.
હા, ચંપલ નવા પહેર્યા લે.
હા ચંપલ ના પહેરા. જી કે મમ્મી કે મારે ઈ કે ચંપલ પહેરવા. મેં કીધું એ સારું ગરમી ના ઓલા મોજા ને બૂટ પહેરવા. એ બૂટ મોજા છે ને ભેરા નાખ લીધા.
હા
હવે વાત એમાં એમ છે કે પિયરમાં જવાનું હતું એ તો એને ખબર છે, તમને ખબર છે. આપણે શિવન બર્થડે આવે છે ને તે કંઈક ગિફ્ટ લેવા એ હજી એમ નથી વિચાર્યું કામ લેવાનું છે. તે હવે લેવા જાઉં તો મમ્મીને કહું બે દી રોકાઈ આવ, કાંઈ એમ વરસાદ જેવું થઈ જાય તે હું કહું હવે બે દી કાઢા છે જાઉં બે દી રોકાઈ આવ ને એનું શિવ હાટું કંઈક લઈ આવીએ. પણ મેં એને નથી કીધું કે છે ને અમે આજ આવીએ, એને આપણે સરપ્રાઈઝ દેવાનું છે ને તમને અટાણે સેટ મેં કીધું. સવારનો વિચાર હતો પણ આમ થોડુંક આ ના થતું હતું, પચાસ ટકા જવાનું થતું હતું ને પચાસ ટકા નહોતું થતું હતું, ઓલો કંઈક વાતાવરણના લીધે ને કંઈક આ શિવું ઘડીક કહેતી હતી કે આજ ને ઘડીક <laughs> ઘડીક કે કાલ નહીં મમ્મી, એટલે પછી અટાણે એ ઉઠીને તૈયાર તો થઈ ગઈ બરાબર.
કાલે કાલે કરતી હતી તું. હા
તે હવે છે ને પપ્પા અહીંથી આગળ અમને ચડાવી જાય, પપ્પા જરીક કામમાં છે એટલે એ કામ થોડુંક પતાવી લેતા તા હું ચા બનાવીને આપણે ચા પી લઈએ ને પછી છે ને નીકળીએ. પૂગતા જ નહીં વાર લાગે, આગળ બસ ચડશે પછી તો અડધી કલાકમાં પૂગી જઈએ. તો હવે જોઈએ ત્યાં જઈને અમે આજે એને સરપ્રાઈઝ દેવાનું છે એટલે એને કંઈ ખબર નથી કે અમે જઈએ. તે હવે જોઈએ એ કહે કે અચાનક પૂગ્યા ને આવવાનું કહેતા હતા પણ ફોન ન કર્યો એમ.
હા, ફોન ન કર્યો. કાલ કાલે જો ને સવારે ફોન આવ્યો હતો, આપણે તમે કર્યો હતો એ કે તમને નતા કહેતા કે હવા સીવું એમ કહેતી કે કાલે જાહું કાલે જાહું.
હા કાલ સવાર કર્યો હતો. હા એટલે એને ખબર જ નથી કે અમે અટાણે જાહું કે નહીં જઈએ.
આજે આ
એને શિવનું ધ્યાન ક્યાં છે ખબર છે મમ્મી તમને? ઓલી નિકિતા છે ને ખુરચી લઈ ગઈ ને શિવુની, એ શિવ બપોર હોતી હતી નિકિતા એને ખુરચી લઈ ગઈ ને તેનું ધ્યાન ન્યા છે પણ કઈ કેતી નથી.
ખુરશી લઈ. એ તો હું લઈ લઈ હમણાં.
હમણાં લઈ લે હોય નિકિતાને અટાણે રમવું જોઈએ ને ઘડીક વાર બેહવા દેવાય ને. હે બસ લઈને દાદી ઓહરી મૂક દે.
એ પછી હું લઈ લઈ હમણાં.
હો આમ તો જો હો ને હો હે પાછી તો
હા
લ્યો મમ્મી ચા ચા પીતા પીતા હાલો આપણે એક એનિવર્સરી વિશ કરી દઈએ. મારે ચા હજી ઠરે તા હુંતીમાં મમ્મીને કપમાં છે તો મમ્મી પીવે, મારે ટકાબીમ છે તો એ હજી ઠરવા. તો છે ને આજ નહીં એની છવ્વીસ તારીખે સાંજે કોમેન્ટ આવી કે અમારો અમારી મેરેજ એનિવર્સરી છે, પણ હવે મેં વાંચી હિતાવી તારીખે એટલે હિતાવી તારીખે વિશ કરી દઉં. તો ગઈકાલે એની એનિવર્સરી તો વહી ગઈ. તો હેપી મેરેજ એનિવર્સરી પલ્લવીબેન ને ધર્મેન્દ્રભાઈ, તમને લગ્નના જેટલા વર્ષ થયા એટલા જાજી બધી શુભકામનાઓ. બરાબર મમ્મી?
હા, શુભકામનાઓ.
શુભકામનાઓ. મમ્મી કોઈ જાજુ નથી બોલ બોલો બોલો તો એક
પછી તે કહી દીધું પછી કામ મેં મેરેજ એને એનિવર્સરી.
બોલો બોલો. હા મમ્મીને કહો એટલે મમ્મી બોલે તો ખરી મસ્ત મસ્ત, એ બધાને મજા આવે સાંભળવાની,
હરખા શબ્દ ચોખા બોલતા ન આવડે.
ઈ ઈ જ મજા આવે.
બોય બોય.
હા, ગઈ બસ, બસ વહી જાહે.
પાડ રાડા, દાદાને રાડ પાડ ફૂલથી. એમ નહીં, હાલો દાદા એમ.
આવો દાદા.
બસ વહી ચાહે.
જઈએ.
એટલે બસ જાય.
પેરું પેરું થી.
શિવ શિવ, તું મારી જેમ ગોટા જ કરી જાય.
હજી એક વાર શિવ, એક વાર કેતા જ.
આઈએ.
દાદીને બાય કરી આવજે પેલા પેલા બાય કરી.
આજે હું મામાને ઘેર ખાવાનું છે તમારે? મામાને ઘેર શું ખાવાનું છે?
જી આપણે ઓલે રિક્વેસ્ટ કરીએ ઈ.
હા તો અમને બરે કયો ને, ફોન કરીએ ને અમને કે નહીં કરો તો કેજો.
આવી જાજો, હાલો. હા કે
હાલો આવી જાઓ, બાય બાય.
શિવ દાદીને બાય કરી આવજે માર દીકો પેલા બાય કરી. હરખી હરખી પાસે જઈને એમ ના હાલે.
બાય.
એને તો કયું નહીં ઉતાવળાય, પાસે જઈને કર. વાલું કર જા, વાલું કર, વાલું કર, ન કરું નહીં આવું. થેલો મૂકી દે, વાલ ઝડપથી વાલું કર, ન કરું નહીં આવું તો મૂકી દે. હાલો થેલો, હાલો પૂરું પૂરું તો હાલો, માર નતા આવું. હાલો હાલ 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 વાલું કર ઝડપથી. બેહો નીચે, બેહો નીચે બેહો એટલે કરે શિવ. હા બહુ હો બહુ.
છોકરું.
હાલતા ભાવેશભાઈ આવી ગયા ને ભાવેશભાઈ કરી દઈ બાય. હવે તમારે ભાવેશભાઈ બે દી શોર્ટ વિડીયો ઉતારવાનું પોરો,
આવજો કે. હા, એ વાત સાચી, આરામ થઈ જશે.
તમારે તમારે પૂરું ને આ બધા એ જરીક મૂંઝા હે, બે દી કોમેડી નહીં આવે ના, એટલે લોંગ આવશે, શોર્ટ નહીં આવે.
બે દી મૂંઝાવાનું રહે ને હવે તો વાંધો નહીં, અમારે બે દી મૂંઝાવાનું રહે.
અહીં તો
તમે મામાને ઘેર લાડવા ખાવાનો, અમે અહીંયા ઢેફા ભાંગ્યું એવું હે.
એવું છે ના, એ તો બે દી માં હું આવતી રહેતી, પછી આપણો વિડીયો ચાલુ જ રહે ને, તમે વિડીયોમાં આવતા જ રહો. તો બાય ને કીધા બાય.
બાય બાય કે.
અમાર શિવ દાદા દીકરી નીકળી ગયા, હું ઝડપથી હવે હાલવા માંડું.
આમાં બેસી જાઓ.
ના ના હમણાં હું તો આયલી રહી. કેમ બસ આવશે એટલે ઊભી રાખી. ઊભો શિવ ના આવું કેમ કહે શિવ? ફૂલથી બોલ, ફૂલથી
આવો.
આવું. ઈ તો ગાડી છે હજી, શિવનું આમ જ ધ્યાન છે. આમથી ના આવશે ને બસ, એમથી ના આવશે કે આમથી ના આવશે શિવ? આમ આવશે કે પછી આમ આવશે? એમ આવશે, આમથી ના આવશે. જો.
શું કેવો પવન આવે? ટાટો ટાટો પવન આવે. તને મજા આવે બસમાં? આમ તો જો મારા આમ જોઈને વાત કર, તને મજા આવે છે બસમાં? કેટલી? બહુ. એટલે હા તો હુઈ જવાની, હા તો હુઈ જવાની. તો અમે છે ને જો પૂગી આવ્યા, બસમાંથી ઉતરીને બીજી રિક્ષા કરી લીધી ને આજે આપણે વિરમભાઈને ખોટી નથી કર્યા. ને હવે અંદર બધા શું કરે, જીતભાઈ તો છે ને બાયણે ક્રિકેટ રમતા હતા, આકડી શિવન દેખી ગયા તો શિવન મળી લીધું ને પાછા વૈયા ગયા. શિવ બધા શું કરતા હશે, નાની ભાવ કરજો. પછી છે ને બસમાંથી ઉતરી ને રિક્ષામાં બેઠા એટલે કે મોબાઈલ કાઢવાનો વારો ન આવ્યો, છોકરું ભેરું હોય, થેલો ભેરો હોય, એટલે પછી મોબાઈલ બસમાં મૂકી દીધો. તો હવે અહીંયા આવીને આપણે ચાલુ કર્યો. બધા શું કરે છે જોઈએ, ઊભી રહેશે હું ડેલો બંધ કરી દઉં, ગાય કરી જા. બધા હો હો કામમાં આવી છે. આમમાં એને ખબર હોય ને કે કિરણ આવવાની છે તો ત્યાં ડેલે વાટ જોઈને ઊભા હોય. હા એ જો મજાને બાંધીશ.
એ આ કોણ? એ આ કોણ છોકરું છે? એ છોકરું છોકરું આવે છે.
લે લે
એ હમણે ખબર નથી કે કોણ આવવાનું છે. એ લે, આ મારો દીકો આવ્યો. એ મારો શિવ.
એ થાકી ગઈ ઉપાડીને.
એ લે, એટલું બધું ઉપાડીને આવી.
મેં કીધું
હે, એ મારો દીકો.
ઠંડુ ને વેફર ને લીધી ને મેં કીધું તું ઉપાડ લે, મારા હાથમાં થેલો છે, હું કે તારો હાથ પકડવો, તે શિવુએ લઈ લીધું.
લે, હાલો હમણાં ખોલી દઉં હો.
એટલે એ આ કોણ આવ્યું?
એ
અલે મામાને ને ખોલી દે.
આ દીકરો આવ્યો. લે મારો દીકરો આવ્યો.
લે, હવે હું શિવને વાલા વાલા કરું, મારા દીકરાને વાલો વાલો ન કરું, મારા દીકરાને વાલો વાલો કરું.
ઓય
જો એ જો
આ તો જો ઓળખાણી.
ઓય, તું
હરખાણ. એ પીયુ
કોણ આવ્યું?
તું તો એમ કહેતી હતી કે કાલે આવ્યું
હે, કેમ તાળી પાડતી હતી?
પીયુ
ના,
એટલે
મામ તારા હાટુ હાલ, મામ મામ ખાવું
કાલે આવ્યું.
ઈ તો જો
ને?
તું આજે આવી ગઈ.
તાળી પાડવા માંડી, હિંચકામાં જ દેખી ગઈ હતી હરખાણી. કોણ આવ્યું?
લે
કોણ આવ્યું?
મેં કીધું એકવાર તમે મને સરપ્રાઈઝ આપ્યું હતું કે અમે આવવાના છે, તમે તો મને હવાર કહી દીધું હતું
કેવું? હા, ઈયા,
હા
અચાનક, પણ મેં આજ કીધું જ નહીં. મેં કીધું એ જવાનું છે એ તને ખબર છે, પણ કેદી જવાની ને એ નથી ખબર, ત્યાં જ નક્કી કર્યું. મેં કીધું વરસાદ હમણાં છે નહીં ને વાતાવરણ એવું થઈ ગયું એટલે વરસાદ આવે પેલા બે દી રોકાઈ આવું ને
કેમ હરખાણી તું એ?
હા
સરપ્રાઈઝ આપી દઉં. બપોરે નક્કી કર્યું, ઘડી કા કાલ ને આજ ને કરતી હતી, પછી મારા હાહુને કહું જાઉં કે તો જા નહીં કે
હા હા, તો ભલે ને સારું આવ્યા હોય તો, પણ અચાનક જ આવ, નકર તો અમને ખબર હોય કે આવવાની છે બે ત્રણ દી અગાઉ.
આવ્યા. બે ત્રણ દી અગાઉ ખબર હોય ને આ ડેલે બતાવી વાટ જોઈને વિરમભાઈમાં આપણે તેડવા આવે ને બસમાંથી ઉતરીને તો મમ્મીને અહીંયા જ વાટ જોઈને ખુરશી નાખીને હામી બેઠા હોય, પણ
ને આજ તો હું મને ખબર નથી, હું તો ઓલા ચોખા ને હમા કરતી હતી ને પછી બધું આડું અવરું મૂકતી હતી.
ખબર
સવારે માર્કેટે ગયા તા ઈ સામાન પીડ્યો તે હમું કરતી હતી, પછી વળી હમું કરતું કરતું નાવા વહી ગઈ.
એટલે એ પછી બધાય ને કહી દઉં તો તમને ખબર હોય, ઈથી તો અચાનક આવીએ ને સામે એ અલગ ખુશી.
હા, અલગ ખુશી હોય.
તેવા જીતભાઈ તો બાયણે શિવુન દેખી ગયા હતી, શિવુન મળીને પાછા વયા ગયા રમવા. મેં કીધું ઠંડુ ને વેફર લઈ આવી, તો કે મને કે પછી કે હા હાલો હાલો મને નાસ્તો હાલો કર લઈ.
હું આવી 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 આવી
જોતા ઓલી તો કરે છે.
હા હરખાણી, એ હરખાણી પીયું
આવી તો જો અરખાણી થી હાવ.
પીયું હરખાઈ જાય, પીયું શિવન તાળી તા માર દે.
પીયું થેલો ઉતાર લો પછી તને તે
ક્યાં કાકડો મારવો? નાખી દે કાકડો, એટલે નાખી દે.
એ એ પીયું એ મકોડી મકોડી છે અહીં હેઠી. આમ જો આમ જો આમ જો મારા આમ જો
શિવ પીયું
ચોમાહું આવ્યું
મામ મામ પીવું ને તાર ઠંડુ. આપણે મોટી બોટલ દીખામાં જ કાઢીએ. આમ જો
પગમાં કાકડો આવ્યો લીધો ને આમ કર્યો ઘા.
મોટી બોટલ કાઢીએ આપણે હો ને. મોટી બોટલ જો નાની ના હાથમાં છે, વેફર છે, મોટી બોટલ છે. મને ડાયા કર લે, વાલા વાલા કર લે, વાલા વાલા કર લે, પેલા
કાલે નથી વિડિયા જોતી હતી શિવ એની મમ્મી વાહા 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 જાય હતી, પ્રિયલ જોતી હતી નહીં. ઓલો શોર્ટ વિડિયા બહુ જોવા જોઈએ પ્રિયલ ને.
વાલું કર લે, મને વાલું કર લે. શોર્ટ વિડીયો એવડા શું ખબર પડતી હશે.
હા, એ એક ને એક ઘડીએ ઘડીએ ફેરવા રાખે ને વળી જોયા કરે. એક ધારું એક ધારું નજર એમાં શિવ ના વાળા
શિવ એ જો ઠંડાની બોટલ ચાલુ કરી દીધી.
આપણે ઓલી કરી આ પીયું જોવે. ચાલો મમ્મી ઈ ખોલો મોટી.
શિવ ના વાહ વાહ
આપણે ચોરી આમાં જો નાની ના હાથમાં ચોર્યું.
અરે યાર, અરે
આર્યો
મારો દીકરો,
હે એ ઠંડુ ઠંડુ
ઠંડી ઠંડી એ ઠંડી.
મારો દીકરો
કેમાં પીવું?
કેમાં પીવું?
આવ્યો.
કેતા કેતા કેમાં પીવું? વેફર
ઈ વેફર જોતી.
એને વેફર જોઈએ, ઠંડાની ન પડી હોય એને વેફર ખાવી છે.
લઈ લે, કઈ જોઈ કઈ જોઈએ દીકુ લઈ લે. હં હાલો હવે હાલો
હા લે, વાહ રે વાહ.
હા, લઈ લે.
અહીં બેહીને ખાઈ લે. બેહી જાય બેહી જાય બસ લે.
હા, હા, લે ને, લઈ લે ને દીકા, તારે જોઈએ.
ભેગું ઠંડુ હોય તો મજા આવે ને. એ કે
બસ
એ હું પીયું દોસ્તાર દોસ્તાર કરતો દોસ્તાર.
લે એ તો દોસ્તાર દોસ્તાર થયા બધાય.
ફરમાઈ ગયું.
હા હરમાઈ ગઈ.
એ હું
કેવી કરતી હતી હમણાં જેવો મેં ફોન ચાલુ
હા,
એ દોસ્તાર દોસ્તાર હું સીપી
કર્યો તો હરમાઈ ગઈ.
શિવુને કર લે, શિવુને શિવુને તો દોસ્તાર
દોસ્તાર દોસ્તાર.
શિવ લાય પકડો બોટલ, બોટલ લાય પકડો
કર લે. જા, શિવુને દોસ્તાર કરે ઈ.
શિવન કર લે દોસ્તાર દોસ્તાર કર કર દોસ્તાર દોસ્તાર
જો કરે શિવુને દોસ્તાર.
આય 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 હાથ રાખીને દોસ્તો દોસ્તર કર.
કર લે દીકા,
આમ કેમ કરે પ્રિયલ?
કર દોસ્તાર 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 દોસ્તાર.
એટલે હાથ થતું છે લેવું જોવે, એક ધારું જોવે એના મમ્મી
ઘડીક જોયા રાખશે ઈ.
આ કિરણ તો આવીને સરપ્રાઈઝ આપ્યું અમને.
ઘડીક વાર.
હા
હું તમારું કામ કરતો હતો ને અચાનક આવ્યા માએ. હું તો અંદર ગયો તો રૂમમાં, માએ કીધું કે આ કોણ આવ્યું હતું? હું તો જોવા આવ્યો હું કે કોણ આવ્યું?
કોણે
તો શિવું હતી. કિરણનો અવાજ સંભળાણો. તે કિરણવે તો સરપ્રાઈઝ આપી, પણ હવે અમારા વિડીયો તરફથી શું નવીન છે ને એ તમને અમારા વિડીયોમાં જણાવી દઈ.
આપણું હમ હા
આપણો વિડીયો છે ને આજે એક આપણે હમણાં ઓલો કયો આપણે દક્ષા બનાવ્યો સેવ ટમેટાનું શાક વાળો,
ટમેટાનું શાક
હા હા હા
એ આપણે કાલમ સુધી વિડીયો શૂટ નહોતો કર્યો, એટલે આજ બપોર
હા
બે જા પ્રિય પડી.
સુધીમાં કમ્પ્લીટ કરી વિડીયો એડિટ કરીને પાંચ વાગે તો અપલોડ કરી દીધો.
કરી.
એ અત્યારે આવી ગયો ને હવે આજે વિડીયો શૂટ નહોતો કરવાનો, પણ હવે કિરણ આવી કાલ સવારે
ઓહો હા
હવે કરવો છે.
કરવાનો હતો, પણ અત્યારે પાછો હવે ચાલુ કરીએ.
ઓકે. તો નવીનમાં શું છે ને ઈ હવે આપણે ઈ હવે આપણે નવીનમાં શું છે એ બધું ભાઈના વિડીયોમાં જોવા મળશે.
અમારા વિડીયોમાં
તો સાડા પાંચે વીર દક્ષા વ્લોગ્સ ચેનલ જો કોઈએ હજી ન જોઈ હોય તો ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી લ્યો ને ઝટઝટ જોજો કે એમાં હું નવીનમાં છે. હવે ઈ મને શું કહે કંઈ ખબર નથી, એટલે નવીનમાં શું છે હું એ પછી જાણું ને તમને શું છે નવીનમાં સાડા પાંચે જોવા મળી જાય.
કિરણે અમને સરપ્રાઈઝ આપ્યું તો અમારે તમારા માટે કંઈક છુપી વસ્તુ રાખવી પડે ને.
સરપ્રાઈઝ રાખવી જોઈએ ને એમ. એ કે અમારે સરપ્રાઈઝ રાખ.
તી પણ મેં તો અચાનક આપ્યું, તમે કેમ તૈયારી કરશો?
હમ એ અમારે હમણાં એ સાડા પાંચે વિડીયો આવશે એટલે ખબર પડી જશે.
હવે ઈ તો હવે જોઈએ.
ઓકે, તો હાલો એની સરપ્રાઈઝ રાખી તો હવે
અડધી કલાકનો ગેપ છે તારે ને મારે.
ઓકે, અડધી કલાક મને અટાણે જ ખબર પડી જાય, તમારે વાટ જોવી પડશે. મને અડધી
અડધી કલાકની અડધી કલાકની ખાલી.
નકર તને છે ને અહીં આવી તો તને ખબર પડી ગઈ, નકર તને કાલે વિડીયો આવે ને ત્યાં ખબર પડે.
કલાકની
ને આ વાતની કિરણને
એવું
હા
કિરણને ખબર નથી. આમ કિરણને લગભગ બધું યાદ હોય, પણ આ લગભગ એને યાદ નહીં હોય.
હા, યાદ નહીં હોય.
ઈ કઈ ખબર ન તો મને
આજ.
ખાસ છે.
ખાસ છે. તો હાલો હું ખાસ જાણી લઉં ને તમને ભાઈના વિડીયો જોવા મળી જાહે સાડા પાંચ વાગે. તો વીર દક્ષા વ્લોગ ફરી એકવાર કહી દઉં કે જરૂરથી જઈને જોઈ લેજો.